નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોમાં આપણે શીખતા હતા આસપાસ પર્યાવરણ સ્વાધ્યાય પોથી ધોરણ -5, એમાં પહેલો પાઠ શીખતા હતા. પાઠનું નામ હતું મજાની ઇન્દ્રિયો. તો એમાં આપણે એમસીક્યુ, ખાલી જગ્યા અને એક એક વાક્યના પ્રશ્નો શીખ્યા હતા. આજના વિડીયોમાં આપણે આગળ શીખીશું. તો આગળ પ્રશ્ન નંબર 6 છે, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. તેમાં પહેલો પ્રશ્ન છે, પ્રાણીઓ પોતાની ઇન્દ્રિયોથી શું શું કરી શકે છે? તો જવાબ છે, પ્રાણીઓ પોતાની ઇન્દ્રિયોથી જોઈ શકે છે, સ્વાદ, સુગંધ અને લાગણી અનુભવી શકે છે. ઘણા પ્રાણી તેમના ખોરાકને ખૂબ જ દૂરથી જોઈ શકે છે. ઘણા પ્રાણીઓ નાનામાં નાનો અવાજ સાંભળી શકે છે. ઘણા પ્રાણીઓ તેમના મિત્રોને ગંધથી શોધી શકે છે. 2 નંબરનો પ્રશ્ન છે, પક્ષીઓ ભય વિશે જુદા જુદા ચેતવણી સંકેત કેવી રીતે આપે છે? તો જવાબ છે, કેટલાક પક્ષીઓ ભય માટે અલગ પ્રકારના અવાજ કાઢતા હોય છે. ઉદાહરણ તરીકે, દુશ્મન આકાશમાંથી આવે છે તો જુદા પ્રકારની ચેતવણી સંકેત, અથવા જો દુશ્મન જમીન પર હોય તો અલગ પ્રકારનો ચેતવણી સંકેત આપે છે. પ્રશ્ન નંબર 3 છે, એવા પ્રાણીઓના ઉદાહરણ આપો જેમની જોવાની, સાંભળવાની અથવા સૂંઘવાની ઇન્દ્રિયો ખૂબ જ તીવ્ર હોય છે. તો જોવાની ઇન્દ્રિય ખૂબ જ તીવ્ર હોય તેવા પ્રાણીઓના નામ છે વાઘ, ગરુડ, સમડી, બાજ અને ગીધ. સાંભળવાની ઇન્દ્રિય ખૂબ જ તીવ્ર હોય તેવા પ્રાણીઓના નામ છે કૂતરો, હાથી, ચામાચીડિયું વગેરે. સૂંઘવાની ઇન્દ્રિય ખૂબ જ તીવ્ર હોય તેવા પ્રાણીઓમાં ના નામ છે કૂતરો, કીડી ને રેશમના કીડા. આગળનો પ્રશ્ન છે, શું સારી અને ખરાબ સુગંધ દરેક માટે સમાન જ હોય છે? શું તે સુગંધ દરેક તેને કેવી રીતે અનુભવે છે તેના પર આધારિત છે? ના, સારી અને ખરાબ સુગંધ દરેક માટે સમાન નથી હોતી. જેમ કે આપણને ગમતી અત્તરની સુગંધ ઘણા લોકોને નથી ગમતી. તે જ પ્રમાણે આપણને ન ગમતી ડુંગળીની સુગંધ કેટલાક લોકોને ગમે છે. તેથી તે સુગંધ કે ગંધ દરેક તેને કેવી રીતે અનુભવે છે તેના પર આધારિત છે. આગળનો પ્રશ્ન છે, જંગલમાં વાઘના અસ્તિત્વ પર રહેલા જોખમના બે કારણો જણાવો. તો જવાબ છે, શિકારી લોકો વાઘના નખ, દાંત અને તેની રૂંવાટીવાળી ચામડી માટે તેનો આડેધડ શિકાર કરે છે. આથી વાઘનું અસ્તિત્વ જોખમમાં મુકાયું છે. જંગલો ઓછા થવાથી વાઘનું તેનું કુદરતી નિવાસસ્થાન ગુમાવી રહ્યો છે, તેથી તેનું અસ્તિત્વ જોખમમાં છે. પ્રશ્ન નંબર 6 છે, તમને તમારી સુગંધની ઇન્દ્રિય ક્યાં મદદરૂપ બને છે? તો જવાબ છે, આપણને સુગંધની ઇન્દ્રિયો આ રીતે મદદરૂપ બને છે. પેલું, રસોડામાં ગેસ લીક થયો હોય કે ચાલુ રહ્યો હોય તો તેની ગંધથી તેની ખબર પડે છે. ગેસ બંધ કરીને અકસ્માતથી બચી શકીએ છીએ. સગડી પર રંધાતો ખોરાક બહુ દાઝતો નથી, તેથી તેની ગંધ પરથી જાણ થતાં ખોરાક વધુ દાઝતો અટકાવી શકાય છે. 3 નંબરનું છે, વાસી થયેલો કે બગડી ગયેલો ખાદ્ય પદાર્થ તેની ગંધ પરથી જાણી શકાય છે. બંધ રસોડામાં કોઈ પ્રાણી કે મનુષ્ય મરી ગયેલ હોય તો તેમની ગંધ પરથી જાણી શકાય છે. આગળનો પ્રશ્ન છે, રાષ્ટ્રીય ઉદ્યાન એટલે શું? ગુજરાતના 4 રાષ્ટ્રીય ઉદ્યાનના નામ આપો. તો જવાબ છે, કુદરતી વનસ્પતિ, વન્યજીવો, કુદરતી સૌંદર્યના સ્થળો તેમજ મહત્ત્વના રાષ્ટ્રીય સ્થળોની જાણકારી માટેના સુરક્ષિત વિસ્તારને રાષ્ટ્રીય ઉદ્યાન કહેવાય છે. તેની રચના રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના સહયોગથી થાય છે. તેમાં પાલતુ પશુઓને ચરાવવા પર સંપૂર્ણ પ્રતિબંધ હોય છે. પહેલું છે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, બીજું છે કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન, ત્રીજું છે દરિયાઈ જીવાણુ રાષ્ટ્રીય ઉદ્યાન અને 4 નંબરનું છે વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન. ગુજરાતના 4 રાષ્ટ્રીય ઉદ્યાનો છે.